તો કેમ છો મારા રેવન્યુ તલાટીના યોદ્ધાઓ અને ખાખીના યોદ્ધાઓ? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો આજે આપણે 100 દિવસ રણનીતિનો દિવસ છે, આજે 32મો. તો બધાનું સ્વાગત છે. અને તમે વિડીયો ના જોયો હોય તો આપણા 100 દિવસમાં આપણે 31 દિવસ પૂર્ણ કર્યા અને આજે 32મો દિવસ છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે કરંટ અફેરના લેક્ચર અટેમ્પ કરીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધા, આપણે કરંટ અફેરનું લેક્ચર અટેમ્પ કરી દીધું છે. તો તમને બતાવી દઉં કે એમાં મહત્વના કયા ટોપિક લખ્યા અને કયા મુદ્દાઓ લખ્યા એ બતાવી દઉં. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, જોઈ શકો કે આપણે વિક્રમભાઈ સારાભાઈ વિશે દિન વિશેષ છે. તો જોઈ શકો આપણે બધું લખેલી માહિતી છે જે આપણા ટોપ સિલેબસમાં પણ છે. ભારતના મહત્વના વૈજ્ઞાનિકો છે. જોઈ શકો મિત્રો, આટલા સુધી આપણે લખેલું છે. તો બતાવ્યો તમને કરંટ અફેર આજ 12 ઓગસ્ટ 2025નું. તો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ ગુજરાતમાં રાજ્ય કક્ષાના વિશ્વ સિંહ દિવસની ઉજવણી કયા સ્થળે કરવામાં આવી? તો દેવભૂમિ દ્વારકામાં. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ ડ્રગ સ્મગલિંગ રોકવા માટે બાજ આંખ નામની એન્ટી ડ્રોન સિસ્ટમ કોના દ્વારા શરૂ કરવામાં આવી? તો પંજાબ. સહયોગ છે બીએસએફનો. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ મધ્યપ્રદેશમાં રૂપિયા 1800 કરોડના બીઈએમએલ રેલ હબનો શિલાન્યાસ કર્યો, એ સુવિધાનું નામ શું છે? તો બ્રહ્મા. તો મધ્યપ્રદેશની છે, આપણા એમએસએસપી છે મહત્વનું. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ પીએમ મોદીએ સૌથી લાંબા રૂટ વંદે ભારતનું ઉદ્ઘાટન ક્યાં કર્યું? તો નાગપુરથી પુણે, જે 881 કિલોમીટર છે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ વર્લ્ડ ગેમ્સ 2025માં ભારતનો પ્રથમ વ્યક્તિગત મેડલ કોને જીત્યો? જે ઋષભ યાદવ. કઈ રમત સાથે સંકળાય છે? તો તીરંદાજી. બ્રોન્ઝ મેડલ. આયોજન ચેંગડુ, ચીનમાં થયું છે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ એશિયન સર્ફિંગ ચેમ્પિયનશિપમાં ભારતનો પ્રથમ મેડલ કોને જીત્યો? રમેશ બુદિહાલ, જે બ્રોન્ઝ મેડલ જીત્યો. આયોજન મહાબલીપુરમ બીચ, તમિલનાડુમાં. તો આપણો છેલ્લો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ જીમ લવેલ નિધન પામેલ છે, તે શેની સાથે સંકળાયેલ છે? તો મહાન અંતરિક્ષ યાત્રી છે અને સ્પેસ સાયન્ટિસ્ટ છે. તો આટલા સુધી આપણે કરંટ અફેર પડ્યું છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે ભૂગોળમાં કાલનો છેલ્લો એક ચેપ્ટર છે એ પૂરું કરીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, આપણે ભૂગોળમાં જે છેલ્લું ચેપ્ટર તે વાંચી લીધું છે. તમને બતાવી દઉં કે મહત્વનું આપણે શું વાંચ્યું. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, જોઈ શકો કે આપણે ધોરણ 11નું ભૂગોળ એક છેલ્લો ચેપ્ટર છે, સ્થળ નકશાઓ. એમાં એક પ્રશ્ન પૂછાય છે, ભારતમાં the survey of India ક્યાં આવેલું છે? એનું હેડક્વાર્ટર તો ઉત્તરાખંડમાં આવેલું છે. પછી બેઝિક જ માહિતી છે, તમે બતાવી દો ફટાફટ. જોઈ શકો મિત્રો.
રૂટ સંજ્ઞાઓ છે, આ બધી સંજ્ઞાઓ છે મિત્રો. આટલે સુધી આપણે વાંચ્યું છે અને આ ધોરણ 11ની બુક આજથી પૂરી થઈ છે. આવતીકાલે આપણે ધોરણ 12ની ચાલુ કરીશું, તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, તો આપણે ગણિતમાં લસા અને ગુસામાં વાંચી લીધું છે અને દાખલા ગણિત પણ લીધા છે. આપણે નીરજ ભરવાડની બુકમાંથી દાખલાઓ ગણ્યા છે, તો તમને બતાવી દઉં કયા કયા ટાઈપના દાખલાઓ ગણ્યા છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારે તો જોઈ શકો આપણે લસા અને ગુસા વિશે માહિતી છે અને બધા પ્રકારના દાખલાઓ છે, તમે એ પણ જોઈ શકો. તો એના અમુક નિયમો છે અને દાખલાઓ પણ છે અને રીત પણ આપેલી છે કે કઈ રીતે ગણી શકાય. આમાં ઘણી વખત એક્ઝામમાં પૂછાય છે. આ ટાઈપના પણ દાખલાઓ પૂછાય છે. એક સંખ્યા આપેલી હોય અને બીજી સંખ્યા શોધવાની હોય એ પ્રમાણે પણ છે, અને ગુણોત્તર આપેલો હોય અને ગુસા શોધવાનો હોય, લસા શોધવાનો હોય એ પણ છે. તો જોઈ શકો. પછી આવું 7 બને અનુક્રમે આટલા વાગે ઘંટી વાગી છે તો હવે એક સાથે કેટલા વાગે વાગશે એ પણ એ ટાઈપના દાખલાઓ છે. જોઈ શકો મિત્રો, બધા પ્રકારના દાખલાઓ છે. તો આટલે સુધી આપણે ગણિત છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે સાયન્સ અને ટેકમાં ભારતની ઉર્જા નીતિ વિશે માહિતી મેળવીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, આપણે સાયન્સ અને ટેકમાં ભારતની ઉર્જા નીતિ વિશે માહિતી મેળવી લીધી છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો જોઈ લઈએ કે આપણે ભારતમાં ઉર્જા નીતિમાં પહેલાથી લખ્યું છે, બીજી વખત તમને બતાવીએ છીએ. તો વિડીયો સાથે કન્ટિન્યુ, આપણે રિવિઝન થઈ જશે. તો મારા યોદ્ધાઓ, જોઈ શકો કે ભારતની ઉર્જા નીતિ વિશે આપણે અગાઉ પણ માહિતી મેળવેલી છે અને અત્યારે પણ તમને બતાવી દઉં કે આપણે કઈ કઈ ઉર્જા નીતિ વિશે લખ્યું છે. જે લોકોએ વિડીયો જોઈ ના હોય એ ફરીથી પણ જોઈ શકે છે. તો આપણે ફરીથી રિવિઝન પર થઈ જાય. તો જોઈ શકો મિત્રો, ઉર્જા વિશેની વ્યાખ્યા છે, એનું વર્ગીકરણ છે, એ પ્રમાણે પૂછાયેલ પ્રશ્ન છે. આપણે પોલીસ કોન્સ્ટેબલ 2022માં પૂછવાનો પ્રશ્ન છે. એના પછી થર્મલ પાવર પ્લાન્ટ છે, એના લાભ છે, એના ગેરલાભ છે. પવન ઉર્જા છે, એની મર્યાદાઓ છે, એના ફાયદાઓ છે, એ પણ છે માહિતી. પછી જળ વિદ્યુત પ્લાન્ટ છે, એના લાભ, ગેરલાભ. પછી પડતી ઉર્જા, પછી એનું કાર્ય છે, તરંગ ઉર્જા છે, સમુદ્ર તાપીય ઉર્જા છે, ભૂતાપીય ઉર્જા છે, સૌર ઉર્જા છે, એ પણ છે. તો મિત્રો, એના પેટા પ્રકાર પણ સોલર ટ્રી, સોલર પેલોડ, એના ફાયદા, ઉપયોગો વગેરે છે મિત્રો. તો આટલે સુધી લખેલું છે. તો આટલે સુધી આપણે રાખીશું આપણા 32મો દિવસ 100 દિવસ રણનીતિનો. વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, આપણે આવી ગયા છે અત્યારે ધાબા ઉપર ને અત્યારે વાગી ગયા છે 6 અને આપણે અત્યારે હળવી કસરત કરવા આવ્યા છે. કસરત કરવાનો તો મૂડ નહીં, કારણ કે અત્યારે ગરમી પડે છે, વરસાદ આવતો નહીં, અઠવાડિયાથી વરસાદ આવ્યો નહીં એટલે. અને મિત્રો, આપણે ધોરણ આજથી 100 દિવસ રણનીતિનો આજે 32મો દિવસ સંપૂર્ણ પૂર્ણ કર્યો. આપણે સવારથી માંડીને સાંજ સુધી વાંચ્યું છે. તો આજે સવારથી આપણે સૌપ્રથમ કરંટ અફેર, એના પછી ભૂગોળ અને એના પછી આપણે ગણિતમાં લસા અને ગુસા અને આપણે સાયન્સ અને ટેકમાં ભારતની ઉર્જા નીતિ વિશે માહિતી મેળવી અને ધોરણ 11ની બુક ભૂગોળમાં આપણે પૂર્ણ કરી અને કાલથી આપણે જોઈશું તો ધોરણ 12થી સ્ટાર્ટ કરીશું ભૂગોળમાં, એ પણ આપણે પૂર્ણ કરીશું ટૂંક જ સમયમાં. એટલે ધોરણ 12ની ભૂગોળ પણ સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ જાય. તો વિડીયો સાથે તમે કન્ટિન્યુ રહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે હવે આજે 100 દિવસ રણનીતિનો દિવસ 32મો પૂર્ણ થયો. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હા મિત્રો, એક વાત ભૂલી ગયો કહેવાનું તમને કે આપણે ગણિત અને રીઝનિંગમાં બહુ સમય આપવો પડશે, કારણ કે એમાંથી જ આપણે ટાઈમ ખૂટે છે. બધાને એવું જ કહેવું છે કે ગણિત અને રીઝનિંગમાં ટાઈમ ખૂટે છે, તો તમે સૌથી વધારે મહેનત એમાં કરવાની છે. તો આપણે કાલથી જોઈશું તે બે બે ચેપ્ટર લેવા તો બે ચેપ્ટર લઈશું, પણ રોજનું એક ચેપ્ટર તો આપણે લઈએ જ છીએ. તો કાલથી આપણે જોઈશું જેવું સમય અનુકૂળ રહે તેવું. તો આજ સુધી આટલે આપણે આટલું. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. મિશન તલાટી 9094. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
बहुत बहुत धन्यवाद।